રાજપીપળા નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી ઝડપાયા વાઘના નખ અને ચામડા. મંદિરના ટ્રસ્ટીએ આપેલી માહિતી બાદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને તેની ટીમે તપાસ કરતા વાઘના સાડત્રીસ આખા ચામડા, વાઘના ચાર ચાડાના ટુકડા, એકસો તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા. વન વિભાગની ટીમે વાઘના ચામડા અને નખને તપાસ માટે એફએસએલમાં મોકલી આપ્યા છે. પ્રાથમિક તપાસમાં વાઘના આ ચામડા પાંત્રીસ વર્ષ જૂના હોવાનો ખુલાસો થયો છે. એક વાત એ પણ સામે આવી છે કે મંદિરના મહંતનું સાત જુલાઈ બે હજાર પચીસના રોજ નિધન થયું હતું અને આ ચામડા અને નખ પણ મહંત જ્યાં રહેતા હતા એ જ રૂમમાંથી મળ્યા છે. ત્યારે હાલ તો વન વિભાગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રાજપીપળા નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી ઝડપાયા વાઘના નખ અને ચામડા. મંદિરના ટ્રસ્ટીએ આપેલી માહિતી બાદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને તેની ટીમે તપાસ કરતા વાઘના સાડત્રીસ આખા ચામડા, વાઘના ચાર ચાડાના ટુકડા, એકસો તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા.